નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, આજે હું તમને વાત કરીશ કાઈન માસ્ટર વિશે. એટલે કે મિત્રો, તમને આજે બધી માહિતી આપીશ કાઈન માસ્ટર વિશે કે કાઈન માસ્ટર શું છે અને તમે તેનાથી કેવી રીતે વિડીયો એડિટ કરી શકો એકદમ પ્રોફેશનલ, અને અમુક એની સેટિંગ પણ તમને બતાવીશ. એટલે કે મિત્રો, જો તમને કાઈન માસ્ટરમાં વિડીયો એડિટ કરવામાં કોઈ પ્રોબ્લેમ થાય છે તો તમે આજનો જે વિડીયો છે તેને અત્યારથી લઈને છેલ્લે સુધી જોઈ લેજો એકદમ શાંતિથી. તો તમે મિત્રો આવનારા સમયમાં એકદમ પ્રોફેશનલ વિડીયો એડિટ કરી શકશો કાઈન માસ્ટરમાંથી, અને તે પણ એકદમ મિત્રો આસાનીથી. તો મિત્રો, સૌથી પહેલાં તમને વાત કરી દઉં કે કાઈન માસ્ટર એક એન્ડ્રોઈડ એપ્લિકેશન છે જેની મદદથી તમે એકદમ પ્રોફેશનલ કોમ્પ્યુટર જેવા પણ વિડીયો એડિટ કરી શકો છો. તેને ડાઉનલોડ કરવાની વાત કરું તો મિત્રો, તમે પ્લે સ્ટોર પર જઈને સર્ચ કરી શકો છો અથવા ગૂગલ પર જઈને પણ તમે સર્ચ કરી શકો છો. તમને આસાનીથી કાઈન માસ્ટર એપ્લિકેશન મળી જશે, તો તમારે સિમ્પલી ડાઉનલોડ કરી લેવાનું. ત્યાર પછી જુઓ મિત્રો, સૌથી પહેલાં તમે ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે તમને કંઈક આ રીતે જોવા મળી જશે. ત્યાર પછી તમને અહીંયા ઓપ્શન જોવા મળશે. જુઓ મિત્રો, પહેલો ઓપ્શન આપેલું છે અહીંયા સ્ટોરનું, એટલે કે સ્ટોર જે છે તેના ઉપરથી તમે કાઈન માસ્ટર અંદર યુઝ કરવા માટે જે ફોન્ટ હોય કે પછી કોઈ ઇફેક્ટ હોય કે પછી સ્ટીકર હોય, તે અલગ અલગ પ્રકારની ઇફેક્ટ તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો આ જે સ્ટોર આપેલું છે તેના ઉપરથી. ત્યાર પછી તમને ઓપ્શન એ જોવા મળશે પ્લસનું, અને નીચે તમને ઓપ્શન એ જોવા મળશે સેટિંગનું. તો મિત્રો, આપણે સૌથી પહેલાં સેટિંગમાં જઈએ. સેટિંગમાં મિત્રો તમે જાઓ એટલે તમારે ઘણા બધા ઓપ્શન એ જોવા મળી જશે, જેમ કે ફોટો જે છે તે કેટલા સેકન્ડનો હોવો જોઈએ, તમે અહીંયાથી સેકન્ડ ડાયરેક્ટ સિલેક્ટ કરી શકો છો. 15 સેકન્ડ સુધી તમે વધારી શકો છો. ત્યાર પછી લેયર જે હોય છે તેના પર સેકન્ડ તમે વધારી શકો છો. ફૂલ સ્ક્રીનમાં કરી શકો છો, એટલે કે ફૂલ સ્ક્રીન મોડ તમે ઓન કરી દો છો તો કાઈન માસ્ટર એડિટિંગ તમે ફૂલ સ્ક્રીનમાં કરી શકો છો. ત્યાર પછી ઓડિયો રેકોર્ડિંગ સોર્સ પણ તમે સેટ કરી શકો છો, એટલે કે ઓડિયો રેકોર્ડિંગ ક્યાંથી થાય, જેમ કે એરફોનમાંથી કે પછી તમારા મોબાઈલના માઇકમાંથી, તે પણ તમે અહીં સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી જે પણ પ્રોજેક્ટ તમે આમાં તૈયાર કરો તેનું નામ શું હોવું જોઈએ તે પણ તમે સેટ કરી શકો છો. ઓડિયોનું લોકેશન સેટ કરી શકો છો કે ઓડિયો તમે જે રેકોર્ડ કરો તે સેવ ક્યાં થાય તે પણ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી વિડીયો લોકેશન પણ સેટ કરી શકો છો, ફોટાનું લોકેશન સેટ કરી શકો છો. એવા ઘણી બધી ઓપ્શન તમને અહીં જોવા મળી રહેશે. તો હું સિમ્પલી મિત્રો અહીંયાથી બેક કરીશ. અત્યારે બેક કરીને જો મિત્રો આપણે પ્લસનું આઇકન આપેલું છે તેના ઉપર સિમ્પલી ક્લિક કરશું એટલે તમને અહીંયા ઘણા બધા જોવા મળી જશે. જો મિત્રો, તો વાત કરું તો મને કે આ બધા જે રેશિયો છે શેના માટે છે. જો મિત્રો, પહેલા નંબરનું જે ઓપ્શન છે તેના પર તમે એકદમ ફૂલ સ્ક્રીનમાં વિડીયો બનાવી શકો છો. ત્યાર પછી બીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર તમે આવી રીતના મોબાઈલમાં જેમ કે ટિકટોક માટે કે તમારે એવા કોઈ પણ જાતના વિડીયો બનાવવો તો તમે બીજા નંબરનું જે ઓપ્શન છે તેને સિલેક્ટ કરી લેવાનું. જેમ કે વોટ્સઅપના સ્ટેટસ બનાવવો હોય તો પણ તમે બીજા નંબરનું ઓપ્શન યુઝ કરી શકો છો. ત્યાર પછી જો મિત્રો, ત્રીજા નંબરનું ઓપ્શન તમારે જો સેટ કરો તો તમે આ ત્રીજા નંબરનું સિમ્પલી જે રેશિયો છે તેને સિલેક્ટ કરશો એટલે ઇન્સ્ટાગ્રામ માટે ફૂલ સ્ક્રીન વિડીયો બનાવી શકો છો તમે.
તો જો મિત્રો, જેમ કે મારે ફૂલ સ્ક્રીન અત્યારે વિડીયો બનાવવો છે તો હું સૌથી પહેલાં પહેલા નંબરનું જે ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરીશ. તેના ઉપર ક્લિક કરીશ એટલે તમને આ રીતે જોવા મળી જશે. ત્યાર પછી તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે, જેમ કે લેયર, મીડિયા, ઓડિયો અને વોઇસ. તો મિત્રો, તમને બતાવી દઉં કે આ શેના શેના ઓપ્શન છે. સૌથી પહેલાં તમારે મીડિયા પર જવાનું રહેશે. જે પણ તમારે વિડીયો એડિટ કરવો હોય તે વિડીયોને સિલેક્ટ કરવાનો, અથવા જો તમારે પોતામાંથી કોઈ પણ પ્રોજેક્ટ બનાવવો નવો એકદમ અલગ, તો તમારે સૌથી પહેલાં શું કરવાનું, કોઈ પણ બેકગ્રાઉન્ડને સિલેક્ટ કરવાનું. તો જો મિત્રો, હું અહીંયા એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરીશ, જેમ કે આ બેકગ્રાઉન્ડ મેં સિલેક્ટ કર્યો. ત્યાર પછી બેકગ્રાઉન્ડનું કલર જે છે તે તમે ચેન્જ કરી શકો છો અહીંથી ડાયરેક્ટ. જો આ રીતે તમે અહીંથી કોઈ પણ કલરને રાખી શકો છો. ત્યાર પછી આ કેટલા એની તમે લિમિટ પણ વધારી શકો છો સમયની, કેટલા સમય માટે તે બેકગ્રાઉન્ડ. તો હું 1 મિનિટ અહીંયા સિલેક્ટ કરી દઈશ મિત્રો. ત્યાર પછી જો મિત્રો, તમને ઓપ્શન જોવા મળશે લેયરનું ઓપ્શન છે, તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. જેમ કે પહેલો છે મીડિયાનું, એટલે કે આ ઇમેજમાં તમારે કોઈ પણ ઇમેજ સેટ કરવો હોય કે પછી વિડીયો તમારે આમાં એડ કરવો હોય તો તમારે મીડિયા પર જવાનું. ત્યાર પછી ઇફેક્ટમાં તમે જઈને કોઈ પણ ઇફેક્ટ અલગ પ્રકારનું તમે જો નાખવા માંગો છો તે પણ નાખી શકો છો. ત્યાર પછી ઓવરલે છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન અહીં જોવા મળી જશે. તમારે ડાઉનલોડ કરવાના રહેશે, ડાઉનલોડ કરી લેશો એટલે અલગ અલગ પ્રકારના બધા જોઈ શકો છો. જેમ કે આ બધા આ રીતે જો મિત્રો, આવી રીતે તમે ઓવરલે ડાયરેક્ટ રાખી શકો છો. ત્યાર પછી તમને ઓપ્શન એ જોવા મળશે મિત્રો ટેક્સ્ટનો, એટલે ટેક્સ્ટ પર ક્લિક કરી અને તમે અહીંયા કોઈ પણ નાગે લખી શકો છો. તમારે જે પણ વિડીયોમાં લખવો હોય તે તમે લખી શકો છો. જો મિત્રો, હું જેમ કે અહીં વિડીયો લખી દઈશ, ત્યાર પછી ઓકે દઈશ. ત્યાર પછી આની તમે અહીંયાથી ડાયરેક્ટ ટેક્સ્ટ છે તેની સાઇઝ પણ ઓછી વધારે કરી શકો છો. ત્યાર પછી અહીંયા તમે ફોન્ટ પર ક્લિક કરશો એટલે તમને ઘણી બધી ફોન્ટ જોવા મળશે આમાં. જુઓ, અને ફોન્ટ તમારે ડાઉનલોડ કર્યું, સિમ્પલી ઉપર જે સ્ટોરનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી બધી ફોન્ટ આવી જશે, તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી જો મિત્રો, બીજો ઓપ્શન અહીંયા શેનું આપેલું છે તે તમને બતાવી દઉં. ત્યાર પછી હેન્ડ રાઇટિંગનું આપેલું છે, એટલે કે તમારે અહીં કાંઈ ડ્રો કરવો હોય તો તમે ડ્રો કરી શકો છો. જો મિત્રો, કંઈ આ રીતે, ઠીક છે, આ રીતે તમારે કાંઈ પણ ડ્રો કરવો હોય તો તમે આસાનીથી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, સિમ્પલી તમારે ટેક્સ્ટમાં કાંઈ ફેરફાર કરવો હોય તો ટેક્સ્ટ પર ક્લિક કરશો, ઠીક છે. જેમ કે આપણે આને અત્યારે હું ડિલીટ કરી દઈશ. ત્યાર પછી ટેક્સ્ટ પર ક્લિક કરીશ. ત્યાર પછી જો મિત્રો, તમને ઓપ્શન જોવા મળશે ક્રોપિંગનું, તમારે કોઈ પણ જાતનો ટેક્સ્ટને કટ કરવો હોય તો તમે અહીંથી ડાયરેક્ટ કરી શકો છો. જોઈ શકો છો મિત્રો, આ રીતે કટ કરી શકો છો. ત્યાર પછી તમારી ટેક્સ્ટ જે છે તેનો કલર પણ ચેન્જ અહીંથી કરી શકો છો. જો મિત્રો, અલગ અલગ કલર તમારે જે પણ સેટ કરવો હોય તો તમે સિમ્પલી કરીને પછી ઓકે દઈ દેવાનું. ત્યાર પછી ઇન એનિમેશન, એટલે કે મિત્રો તમારું ટેક્સ્ટ જે છે તે એનિમેશન તમે રાખી શકો છો. જેમ કે હું પોપ રાખીશ એટલે ટેક્સ્ટ જે છે જોઈ શકો છો અલગ પ્રકારનું આવો. ત્યાર પછી તમને જોવા મળશે અહીંયા આઉટ એનિમેશન પણ તમે અહીં સેટ કરી શકો છો, જેમ કે જ્યારે તમારો ટેક્સ્ટ જે છે તે ખતમ થાય તો કેવી રીતે એનું ઇફેક્ટ આવે તે પણ અહીં તમે આવી રીતે અલગ અલગ પ્રકારનું ઘણું છે તેને સેટ કરી શકો છો. તો હું આને કરી દઈશ, ત્યાર પછી ઓકે દઈશ. ત્યાર પછી ફરીથી ટેક્સ્ટ પર ક્લિક કરીને તમને બીજા ઓપ્શન બતાવી દઉં. ત્યાર પછી જો મિત્રો તમે એની બ્રાઇટનેસ ઓછી વધારે કરી શકો છો. ત્યાર પછી જો મિત્રો કલર જે તમે ટેક્સ્ટ લખ્યો છે તેનો શેડો છે તેને ઓન ઓફ કરી શકો છો અને અહીંથી શેડોનો કલર પણ તમે ચેન્જ કરી શકો છો. જો મિત્રો કંઈ આ રીતે. ત્યાર પછી તમે એ ટેક્સ્ટ જે છે તેના ઉપર આઉટલાઇન પણ લગાડી શકો છો. જોઈ શકો છો આવી રીતે આઉટલાઇન તમે લગાડી શકો છો. ત્યાર પછી ટેક્સ્ટ જે છે તેનું બેકગ્રાઉન્ડ કલર પણ તમે અહીં રીતે ડાયરેક્ટ આવી રીતે કરી શકો છો. જો મિત્રો કે આ રીતે એટલે જે છે તે કલર બધો ચેન્જ થઈ જશે. ત્યાર પછી જો તમારે બેકગ્રાઉન્ડને ફૂલ કરો તો સિમ્પલી આને ઓન કરી દેવાનું, એટલે તમારું બેકગ્રાઉન્ડ જે છે કલર એનું એકદમ આખા વિડીયોમાં તે બેકગ્રાઉન્ડ આવી જશે. તો તમે આને પણ ચાલુ કરી શકો છો. ત્યાર પછી સિમ્પલી હું આને ઓકે દઈ દઈશ. ત્યાર પછી આપણે સિમ્પલી લેયરને ચેક કરશું મિત્રો. તો સિમ્પલી લેયર પર ક્લિક કરીશ, મીડિયા પર ક્લિક કરીશ અને અહીંથી તમારે જે પણ કોઈ ઇમેજ આમાં એડ કરવો હોય કે પછી વિડીયો એડ કરવો હોય તો હું અહીંથી એક ઇમેજને સિલેક્ટ કરીશ. જો મિત્રો જેમ કે આપણું એક ઇમેજ છે તો હું સિમ્પલી તેને સિલેક્ટ કરીશ એટલે તમને આ રીતે જોવા મળી જશે. ત્યાર પછી સૌથી પહેલાં તમને ઓપ્શન જોવા મળશે ક્રોપિંગનું, એટલે કે તમારે કટ કરવો હોય ઇમેજને તો તમે કરી શકો છો. જો મિત્રો કંઈ આ રીતે હું આને બેક કરીશ. ત્યાર પછી તમને બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે, તમારે કેવી રીતે એનો સેટ કરવો છે તમે અહીંથી ડાયરેક્ટ આવીને ફૂલ સ્ક્રીન સેટ કરી શકો છો. ત્યાર પછી મિત્રો તમે આને રોટેટ પણ કરી શકો છો. જો મિત્રો કંઈ આ રીતે. ત્યાર પછી આમાં પણ તમે ઇન એનિમેશન રાખી શકો છો, જોઈ શકો છો. અને મિત્રો એનિમેશન જે છે તેની સ્પીડ પણ તમે અહીંયા વધારી શકો છો અને ઓછી પણ કરી શકો છો. ત્યાર પછી આને પણ તમે આઉટ એનિમેશન વધારી શકો છો, ઓછી કરી શકો છો. ત્યાર પછી ક્રોપિંગનું ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને આને તમે કટ પણ કરી શકો છો કે તમારે થોડો ઘણો ઇમેજને કટ કરવો હોય તો કટ પણ કરી શકો છો. ત્યાર પછી ઇમેજનું કલર જે તમારે ચેન્જ કરવો હોય તો સિમ્પલી આના ઉપર ક્લિક કરીને તમે એનો કલર પણ ચેન્જ કરી શકો છો. જો કંઈ આ રીતે, ઠીક છે. અલગ અલગ પ્રકારના બધા કલર છે, કલર પણ ચેન્જ કરી શકો છો. ત્યાર પછી અહીંથી તમે બ્રાઇટનેસને એ બધું અહીં સેટ કરી શકો છો. જો મિત્રો કંઈ આ રીતે. ત્યાર પછી બ્લેન્ડિંગનું ઓપ્શન આપેલું છે તેને પણ તમે અહીં યુઝ કરી શકો છો, જોઈ શકો છો. હું આને તો નોર્મલ કરી બેક કરીશ. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ કે આ બાજુ તમને ઓપ્શન જોવા મળશે સેટિંગનું. આ સેટિંગનું છે તેના ઉપર ક્લિક કરવાનું એટલે મિત્રો આ એક ઓપ્શન તમને જોવા મળશે ઓડિયો ફેડ આઉટનું. એટલે કે મિત્રો તો આપણે જ્યારે વિડીયો કાઇન માસ્ટરમાં સેવ કરીએ છીએ ત્યારે તેનો ઓડિયો જે છે તે અંતમાં ધીમો થઈ જાય છે. કોઈ પણ આપણે વિડીયો જો કાઇન માસ્ટરમાં એડિટ કરી પછી છેલ્લે જે વિડીયો ખતમ થાય ત્યારે તેનો ઓડિયો જે છે તે ધીમું થઈને બંધ થાય છે. તો તમે આ રીતે આને ડાયરેક્ટ તમારે ઓફ કરી દેવાનું એટલે તમારો ઓડિયો બંધ નહીં થાય. તો હું આને ઓકે દઈ દઈશ. ત્યાર પછી મિત્રો વાત કરીએ વોઇસની, તો વોઇસ પર ક્લિક કરીને તમે આ વિડીયોમાં ડાયરેક્ટ વોઇસ ઓવર કરી શકો છો.
આ પરમિશન માંગે તેને ઓન કરી દઈશ. ત્યાર પછી તમારે અહીંયા સ્ટાર્ટ પર ક્લિક કરશો એટલે તમે વોઇસ ઓવર કરી શકશો વિડીયોમાં. જેમ કે જુઓ મિત્રો, હાલો મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું. ઠીક છે, આટલો મેં બોલ્યો એટલે આ જોઈ શકો છો મિત્રો, આપણું વોઇસ બનીને તૈયાર થઈ ચૂક્યું છે. ત્યાર પછી તમે વોઇસને વોલ્યુમ પણ વધારી શકો છો, ઓછો પણ કરી શકો છો. ઠીક છે, ત્યાર પછી સિમ્પલી આપણે કટ પણ કરી શકો છો. જો મિત્રો, ટ્રીમ એટલે કે જો તમારે તમારા વોઇસ ઓવર જે તમે કર્યું છે તેને તમે કટ કરવા માંગો છો અમુક ભાગ એનો, તો કટ પણ અહીંથી કરી શકો છો. જો મિત્રો, આપણું વોઇસ ઓવર અત્યારે અહીંયા જે આપણે કર્યું છે તે અહીંયા આવી ચૂક્યો છે. ત્યાર પછી મિત્રો તમને વાત કરું તો ઓડિયોનું, ઓડિયો ઉપર તમે જેવો ક્લિક કરશો એટલે તમને બધા ઓપ્શન જોવા મળી જશે. તમારા મેમરી કાર્ડમાં જે પણ સોંગ હશે તે સોંગ તમારા બધા અહીંયા આવી જશે. તો મિત્રો, તમારે કોઈ પણ જો મેમરી કાર્ડમાંથી સોંગ સિલેક્ટ કરવો હોય તો તમે અહીંથી ડાયરેક્ટ કરી શકો છો. અને મેમરી કાર્ડમાં જો તમારે એટલે કે જો સાઉન્ડ ઇફેક્ટની જરૂર હોય કે સાઉન્ડ બેકગ્રાઉન્ડ મ્યુઝિકની જરૂર હોય તો તમે ડાયરેક્ટ કાઈન માસ્ટર પરથી પણ ડાઉનલોડ કરી શકો છો. ઠીક છે, આ રીતે તમે મ્યુઝિક ઉપર ક્લિક કરશો એટલે ગેટ મ્યુઝિક લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું, એટલે આનું સ્ટોર જે છે તે ખુલી જશે અને તમે ડાયરેક્ટ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો કાઈન માસ્ટર માટે. તો હું આને પણ અત્યારે બંધ કરીશ. ત્યાર પછી જો મિત્રો, તમને ઓપ્શન એ જોવા મળશે નીચે શેરનું, આ શેરનું છે તેના ઉપર તમે જો ક્લિક કરશો મિત્રો તો તમને કંઈક આ રીતે જોવા મળશે. ત્યાર પછી એક્સપોર્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાથી આ જે વિડીયો તમે ક્રિએટ કર્યો તે તમે ડાઉનલોડ કરી શકો છો, એટલે કે સેવ કરી શકો છો તમારા મોબાઈલ પર. ઠીક છે, ત્યાર પછી મિત્રો બીજો આપણે વાત કરીએ તો તમે આના પરથી કોઈ પણ જાતનું ઇફેક્ટ અલગ અલગ જો નાખવા માંગો છો તો સિમ્પલી તમારે લેયર પર ક્લિક કરવાનું અને ઇફેક્ટ પર ક્લિક કરવાનું. એટલે જોઈ શકો છો મિત્રો, તમે અહીંથી ડાયરેક્ટ કોઈ પણ વિડીયો જે છે તમારે એને બ્લર કરવો હોય તો તમે જોઈ શકો છો બ્લરનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરશો. ત્યાર પછી ઓકે દઈશ એટલે તમે જોઈ શકો છો આપણે આવી રીતે બ્લર કરી શકીએ. જોઈ શકો છો મિત્રો, તમારે કોઈ પણ જાતનું ઇમેજ કે વિડીયોમાં બ્લર કરવો હોય તો તમે આનાથી બ્લર પણ કરી શકો છો. જોઈ શકો છો આ બ્લર થઈ ચૂક્યું છે. ત્યાર પછી ઓકે દેશો એટલે તમારો બ્લર સેટ થઈ જશે. ઠીક છે, ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ છેલ્લે, તો છેલ્લેની વાત કરીએ તો મિત્રો તમને એક ઓપ્શન જોવા મળશે કીનું. તમે માથે મિત્રો જોઈ શકો છો કીનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરવાથી મિત્રો તમે આના અંદર અલગ અલગ પ્રકારના એનિમેશન આપી શકો છો. તો મિત્રો હું તેના તમને બતાવું કે તે કેવી રીતે વર્ક કરે છે. આને ડિલીટ કરી દઈશ. ત્યારબાદ જુઓ મિત્રો, જેમ કે આપણી આ બોર્ડર છે એમાં આપણે ઇફેક્ટ નાખવી છે. સિમ્પલી શું કરીશ, આ કીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશ અને આવી રીતે જરાક આગળ લઈશ. ત્યાર પછી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને આને તમારે જે પણ એનિમેશન આપવું હોય તે તમે આવી રીતના આગળ લઈ જવાનું. જુઓ મિત્રો, ત્યાર પછી આને આગળ લઈ પ્લસનું આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરવાનું, ત્યાર પછી ઓકે દેવાનું. હવે મિત્રો તમને બતાવું કે આપણું એનિમેશન કેવી રીતે તૈયાર થયું છે. તો હું સિમ્પલી વિડીયોને પ્લે કરીશ એટલે જોઈ શકો છો મિત્રો, આ જે આપણું ઇફેક્ટ છે તે એકદમ તૈયાર છે, ઠીક છે. તો આવી રીતે તમે પણ આ કીનું ઓપ્શન છે મિત્રો અલગ અલગ પ્રકારના આમાં ઇફેક્ટ લઈ શકો છો. જેમ કે તમારે નીચે ટેક્સ્ટ જે હોય છે, હવે તમને બતાવી દઉં ટેક્સ્ટ, જેમ કે વિડીયો લખેલું છે તેને તમારે સ્ક્રીન ઉપર અહીંયા આ હું જરાક આનું બેકગ્રાઉન્ડ બંધ કરી નાખીશ. ત્યાર પછી જો મિત્રો આ ટેક્સ્ટ છે તેને તમારે ઇફેક્ટ દેવા માંગો છો કે નીચે વિડીયોની નીચે સ્ક્રીનમાં આવીને, તો મને બતાવી દઉં મિત્રો. હું સિમ્પલી ટેક્સ્ટ પર ક્લિક કરીશ, ત્યાર પછી કી પર ક્લિક કરીશ અને જરાક આગળ લઈશ, ત્યાર પછી પ્લસ દઈશ, ત્યાર પછી જરાક આગળ લઈશ, ફરીથી પ્લસ, ફરીથી જરાક આગળ લઈશ, ફરીથી કરીશ અહીંયા પ્લસ, ફરીથી ટેક્સ્ટને આગળ લઈ, ફરીથી અહીં પ્લસ કરીશ અને આવી રીતે એને જવા દઈશ, ફરીથી પ્લસ કરીશ. એટલે જોઈ શકો છો મિત્રો આપણું ટેક્સ્ટ એકદમ જોઈ શકો છો ટેક્સ્ટ જે છે તે આપણું સ્ક્રીન પર આવીને ચાલવા લાગી જશે. તો તમે પણ આવી રીતે ચાલવાવાળો ટેક્સ્ટ જે છે તમે આના અંદર આસાનીથી બનાવી શકો છો. ત્યાર પછી આને તમે જેટલી પણ વધારે કરવી હોય એની લિમિટ, ટાઈમ લિમિટ તે કરી શકો છો તમે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણું ટેક્સ્ટ જે છે તે આવી રીતના વિડીયો પર આવી અને તમે અહીંથી અલગ અલગ ઇફેક્ટ નાખી શકો છો મિત્રો. તો મિત્રો આ તો મેં અમુક તમને સેટિંગ બતાવી, તમે આના ઉપર જે મેન મેન સેટિંગ હતી એ મેં તમને બતાવી દીધી છે. મને આશા છે કે વિડીયોની તમને ખબર પડી ગઈ હશે કે કાઇન માસ્ટર કેવી રીતે આપણે યુઝ કરી શકીએ. અને હજી પણ કોઈ પણ જાતના સવાલ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અને વિડીયો એડિટિંગના બીજા વિડીયો તમારે જોવા હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈ શકો છો. મેં બીજા પણ વિડીયો એડિટિંગ પર બનાવેલ છે અને કોઈ પણ જાતના સવાલ હોય તો કમેન્ટ કરી શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.